નમસ્કાર મિત્રો, ક્રિષ્ના સેફ લઈને આવ્યું છે. આપણા કિંમતી ચીજ વસ્તુઓ જેમ કે સોનાના દાગીના, કોઈ જરૂરી ડોક્યુમેન્ટ વગેરે, આપણી કોઈ પણ કિંમતી ચીજ વસ્તુઓને સેફ રાખવા માટે તિજોરી લઈને આવ્યું છે. તિજોરીમાં ખાસ કરીને બધા જ ને પોસાય એવા મોડલથી લઈ અને અલગ અલગ ઘણા બધા મોડલ બનાવવામાં આવે છે. ક્રિષ્ના સેફની તિજોરીમાં શું એની સેફટી માટે ખાસ કરીને શું ધ્યાન દેવામાં આવેલું છે એ વિડીયોની અંદર આપણે બતાવીશું, ખાસ આગળ જોડાયેલા રહેજો. આ તિજોરી ફાયર પ્રૂફ તિજોરી આવે છે અને તિજોરીમાં બધા જ લોક સ્ટેનલેસ સ્ટીલના આવે છે. સેફટીની જો વાત કરીએ તો આપણે સેફટી માટે ખાસ હોય છે લોક. તો લોકમાં તમે જોઈ શકો છો, બંને બાજુ લોક આવે છે આ રીતે અને એકદમ હેવી સ્ટેનલેસ સ્ટીલના લોક છે, તમે અહીંયા જોઈ શકો છો. હવે બંને બાજુ આપણે લોક છે એના ફાયદાની જો વાત કરીએ તો આ જે મિજાગરો છે તિજોરીનો, કદાચ આ મિજાગરાને કોઈ તોડી નાખે તો પણ આ બંને બાજુ લોક હોવાથી તિજોરી ખુલે નહીં. તિજોરીમાં કોમ્બિનેશન લોક આવે છે. કોમ્બિનેશન લોકના શું ફાયદા કે ભાઈ આ તિજોરી છે એ બે ચાવીથી લોક થાય અને બે ચાવીથી ખુલે. હવે કદાચ ને તમે માની લો કે આ ચાવી કોઈ પાસે આવી ગઈ અને ચાવીથી લોક ખોલી શકે, તો આ કોમ્બિનેશન લોક છે. તમે જોઈ શકો છો, આમાં પાસવર્ડ વાળો લોક આવે. ચાવીથી લોક ખુલી ગયો હોવા છતાં પણ પાસવર્ડ નાખ્યા વગર લોક ખુલે નહીં. આ સિસ્ટમ છે એ ખૂબ સારી સેફટી વાળી સિસ્ટમ છે. તિજોરીની સેફટી માટે તમે આ દરવાજાની થિકનેસ જોઈ શકો છો. આપણે તિજોરીની ખાસિયતો જોઈએ. હવે વાત કરીશું તિજોરીના મોડલ, વજન અને કિંમતની. ખાસ કરીને ક્રિષ્ના સેફ બધાને પરવડે માટે એના માટે એક સ્પેશિયલ મોડલ બનાવેલું છે. ખાસ કરીને આ મોડલ એવું છે કે કોઈ ખેડૂત મિત્રો પણ લઈ શકે. આપણે મીડિયમ રેન્જમાં લેવા હોય કોઈને તો સારી સુવિધામાં તિજોરી મળી રહે એવું એક આ મોડલ છે. તો એની પહેલા આપણે વાત કરીએ, ક્રિષ્ના સેફ આ મોડલ બનાવ્યું છે, ચોવીસ અઢાર અઢાર મોડલ છે. આ મોડલ બધાને પરવડે એવું મોડલ છે. આ મોડલનો વજન છે બસો ને પચીસ કિલો અને કિંમત છે ફક્ત ચોવીસ હજાર રૂપિયા. અને ખાસ આ આ મોડલ છે ખેડૂતો અને બધાને પરવડે એવી કિંમત અને એ ટાઈપનું બનાવેલું છે. અગાઉ તમે જે આપણા વિડીયોની અંદર મોડલ જોયા એ જ ટાઈપની સેફટી અને મજબૂતાઈ આ મોડલમાં પણ છે. આ મોડલ છે છવ્વીસ એકવીસ એકવીસ, જેનું વજન છે ત્રણસો ને દસ કિલો અને કિંમત છે ઓગણત્રીસ હજાર. ક્રિષ્ના સેફ તિજોરીમાં ઘણા બધા અલગ અલગ નાના મોટા મોડલ બનાવે છે અને બીજી ખાસ એક વાત એ કે પોતાનું મેન્યુફેક્ચર હોવાથી આપણી માપ સાઈઝ મુજબ પણ તિજોરી બનાવી દેવામાં આવશે. મિત્રો, વધુ માહિતી માટે તમે ક્રિષ્ના સેફ ગોંડલના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલા છે, એમાં તિજોરી માટે વધુ કોન્ટેક્ટ કરી શકો છો.